ભારતીય ટીમ ફેબ્રુઆરી વર્ષ 2025માં યોજાનારી ચેમ્પિયન્સ ટ્રોફી રમવા માટે પાકિસ્તાન નહીં જાય. ભારતીય ક્રિકેટ બોર્ડ આઈસીસીને ભારતની મેચ પાકિસ્તાનને બદલે દુબઈ અથવા શ્રીલંકામાં યોજવા કહેશે. એક news એજન્સીએ બીસીસીઆઈના સૂત્રોના હવાલાથી આ સમાચાર સામે આવ્યા છે. બીસીસીઆઈએ હજુ સુધી આ અંગે સત્તાવાર નિવેદન આપ્યું નથી. ભારત ગયા વર્ષે પાકિસ્તાનમાં આયોજિત એશિયા કપમાં રમવા પણ ગયું ન હતું, ત્યારે ભારતની મેચ શ્રીલંકામાં યોજાઈ હતી. ચેમ્પિયન ટ્રોફી વર્ષ 2025 આવતા વર્ષે એટલે કે 19 ફેબ્રુઆરીથી 9 માર્ચ સુધી રમાશે, કે જેમાં 10 માર્ચ ફાઇનલ માટે રિઝર્વ ડે છે. પાકિસ્તાન ક્રિકેટ બોર્ડે ટુર્નામેન્ટની 15 મેચનો ડ્રાફ્ટ આઈસીસીને મોકલી દીધો છે. ટુર્નામેન્ટમાં ભાગ લેનારી આઠ ટીમના બોર્ડની સંમતિ લીધા પછી જ આઈસીસી આ શેડ્યુલને મંજૂરી આપશે. લાહોરમાં 1 માર્ચે પાકિસ્તાન તેના સૌથી મોટા હરીફ ભારતનો સામનો કરી શકે છે. જો કે બીસીસીઆઈએ હજુ સુધી આ મેચ માટે પોતાની સંમતિ આપી નથી. આઈસીસી બોર્ડના એક વરિષ્ઠ સભ્યએ બુધવારે પીટીઆઈને આ માહિતી આપી હતી. વર્ષ 1996 પછી પહેલીવાર પાકિસ્તાન કોઈ મોટી આઈસીસી ટુર્નામેન્ટનું આયોજન કરશે. જો કે પીસીબીએ 2008માં સમગ્ર એશિયા કપનું આયોજન કર્યું હતું અને ગયા વર્ષે પણ એશિયા કપની કેટલીક મેચ પાકિસ્તાનમાં યોજાઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.